અરે, આખા ગામમાં ફરી ફરીને થાચ્યો. આ ભજન તો ના રાખવા આમ તો ખરેખર. ઓલો કે મને ન કીધું ને પેલો કે મને ન કીધું. એટલે તમે પેલું મેં કહેવાનું કીધું તો ભજન મેં કઈ ના બધે?
ઓવે.
એમ? એટલે તો હેડો આપણે તૈયાર.
તો ચોરી કરવા જાવું છે, વચ્ચે ભજન હફળો છે. જે આઈડિયા તો.
ભજનમ જઉં છું હું.
હે?
ઢોલાજી અહીંયા ભજન છે આજે?
અલ્યા, મને અવાજ તો આવતો હતો.
હા, આવતો હતો ને?
અને હું જાતો તો મારા કોમે.
હા.
પણ હવે ભજન હવે
મારી વાત હોભળો, થોડા ઘણી હેડો ભજનમ હેડો, થોડા ઘણી બુદ્ધિ મળે.
ટેમ શો નહીં મારો હજી.
મારી વાત તો હોભળો.
હા.
પણ ભજનમ હેડો, થોડા ઘણું બુદ્ધિ મળે. એ તમે થોડું થોડું આ છોડો તો આરી વસ્તુ.
તો હવે એક કામ કરો. હજી મારે 2 કલાકની વાર છે.
તમે બધું ભૂલી જાઓ તમે.
તો તમે હારે હેડો, હેડો. તો તમે હારે આવો રહો.
હેડો તો.
હારું, હેડો તો.
બોલીએ સદગુરુ દેવ કી જય.
ચાલુ જ છે ને પેલો
ભજન ચાલુ છે લ્યા.
હા, બે, બે, ઘડી વાર.
એટલે ઢોલાજી નહીં છે?
ઢોલાજી ને?
હા, એટલે ઢોલાજી બેઠા છે લ્યા. ઢોલાજી!
ગુરુદેવ.
જય ગુરુ મહારાજની જય.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. જય ગુરુ મહારાજ.
આપણે જગ્યા લો.
જય ગુરુ મહારાજ.
આપણે તો ચમ માઇક બધું મોડું મળ્યું, ચમ મોડું કર્યું?
ના, મોડું તો નતું મળ્યું, વહેલા આયા હતા.
છોકરાને નતું કેવરાય?
કેવરાય તો છોકરા વહેલા આયા હતા.
તો તમે મોડું ખૂબ કર્યું પૂરું.
ના, મોડું તો કોઈ નથી, ટેમ જ છે.
એમ? અને આ ફુલાજી ને ક્યાં સાથ થઈ ગયો?
એ વસમાં આવતા હતા.
હા.
એ જગ જાતા હતા આ બાજુ, મેં કીધું હેડો જઈ આવે તો ઢોલાજી અહીંયા
સારું કર્યું, સારું કર્યું. ભજન.
ના, પણ હું તો જાતો હતો મારા કોમે.
એમ?
પછી મને એવી હજે ભેગા થયા કે હેડો કે આપણે કે જાવ ભજન.
હા.
મેં કના અહીંયા કે ફૂલા ઢોલાજી નહીં હે. એટલે આ તારી કીધું, હેડો કીધું, અમે કીધું ઓટો મારો કીધું, મારા હજી કોમની વાર છે 2 કલાકની.
<laughs> સુધર છે પેલા જાણે ભાલતો કરે 2 કલાક.
ના, 2 કલાક ચેડે કીધું હવે વાત.
હા, આવે તો સારું છે. વળી કે મારે 2 કલાક કોમ છે.
ના, ભજનમાં આપણને રસ્તો છે.
હા, ભજનમાં આપવું.
એક બે ગાશે પર.
એમ કરો. જા માયક, બે વાણીનો લાભ તમે આલો તમે.
હાલો, હાલો, હાલો.
આપણે નરખા તમે
બરોબર, બરોબર.
મારો બેટો ઘણા વર્ષે આ ભજન હાથમાં આયા છે.
સતાર મો વગાડો. સતાર.
ફાવશે મને?
ઓવે, ફુલાજી, તમને ના ફાવે?
હરે માળા રો મણકો ભજન વાળી દોરી, માળા રો મણકો ભજન વાળી દોરી, હાસા ઘર में खोयो जमारो, માયા કાળ में ખોયો યા.
વાહ, વાહ, વાહ.
અલ્યા ગઈ રે જવાની આયો બુઢાપો, ગઈ રે જવાની આયો બુઢાપો, અલ્યા ધોણ દેખીને તું તો રોયો યા. અલ્યા અળિયન ગળીએ તું ફરે ભટકતો, અળિયન ગળીએ ફરે ભટકતો, ધોળા દેખીને રોયો યા.
વાહ, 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 વાહ. આ કહેવા તમે ભગત લાવી જાય. હા, ભગત
આટલું આવડતું હતું. હવે રોમરસ તો દેખાતો નહીં. વળી બધા વળી વાતો કરે કે ઓય ભજન એમ કે રોમરસ રોમરસ, કોઈ રોમરસ ના મળે હોય. રોમરસ શું, એકદમ પોણી પાયો છે, કલાક છે એ. મને તો ઊંઘવા દે, આડો થવા દે. એ ભગવાન, તું જો ગયા રોમરસ મળે તાર લગાડજો. રોમરસ કોઈ ભાળે નહીં હોય તો.
એટલે ફૂલો ચઈ ગયા?
આ ઊંઝ એટલે આ તો બળો હોઈ ગયા છે.
અરે હાય, ફૂલો દીધો જાબરા, આપણે મેન ભગત તો હું જાબરા.
એ તો પણ કંટાળે
હા,
એટલે હોઈ ગયા.
તો હવે શું કરશે?
શું કરો?
શું કરે એમ કહો.
એક વાણી તમારે બોલવી હોય તો બોલો ભાઈ.
એમ કર, હવે વાણી તો કોઈ બોલે, કોઈ થોડા ઘણો સત્સંગ કરો. છોકરા આ બધા આવે નરકા બીજો વગાડો થોડા.
તો
વાણી બોલો પડી હવે.
એક બોલો પરી.
એમ
જાઓ પછી આપણે હોઈ જાઓ.
હારી વાણી બોલે ઘણા દાડા થઈ ગયા છે, મને યાદ આવતી નથી.
બોલો પરી, બોલો પરી. આવશે આવશે એવું થઈ જાય.
એમ. હાલો હાલો, અવાજ આવે? માઇક ચાલુ છે?
ચાલુ ચાલુ છે, ચાલુ છે.
પેલું માઇક હલી ગયું મને લાગે, થોડો વાયર હલાવતા જ ને.
ના ના, ચાલુ છે.
ના ના, આ છોકરાને પેલો વાયર હલાવતા લે દાદે.
દાદે ભાઈ, છોકરા દાદે મારે લાતા.
પેલો આગલું માઇક બંધ છે, આ માઇક નો અવાજ આવે. પેલો આગલું આગલું છે, પેલો મોટું પડ્યું તેને ખખડા દે.
ઓય ઓય, કકડા દે.
હા, ખખડાય. હાલો, હા, અવાજ આય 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 આય.
આરો આરો હવે.
હા, લે વગાડો. રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા.
હા,
ઓ ઓ તારી લે ફૂલો દીધા ફૂલો.
છે ને થોડા ઘણો તો રસ છે જ એને.
હા, રસ્તો છે.
ચાલુ રાખો, ચાલુ કરો અમે.
એ રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા. બોલીએ સદગુરુ દેવ.
દેવની જય હો. હવે ભજન હું તમારું હંભળે તો હું સપનું જોતો જ તો.
એમ
તો મને સપનું આવ્યું, ભજન આવ્યું ગાયું તમે, મને સપનું આવ્યું હતું, મને રસ લાગી ગયો હવે
સપનું આવે છે એટલે તમે
હા
ભજનનો.
રમે સપના જ
ફુલાજી, મેં કીધું તો મજા આવી ને?
હે ઓય, મારો બેટો જબર મજા આવી મને તો.
મજા આવી કે ના આવી? તો પછી
આરું ભજન વાભળ્યું. આહા હા હા, ઢોલાજીનું ભજન વાભળ્યું એટલે શું કેવું તમારું,
એમ
મેં તમને નતું કીધું?
મારા કોણ ફાટી ગયા આજે.
મારે તો કોઈની ગામમાં વખાણ કર્યો નથી.
અરે તમારું ભજન વાભળીને તો હું ઊંઘમાંથી ઊભો છું, સપનું આવ્યું મને,
એમ
આખી ઊંઘ ઉડી ગઈ એટલે.
જબર જબરું, ધન્યવાદ છે તમને.
આખી ઊંઘ ઉડી ગઈ મારી. હા, ભજન તો તમારા જેવા ભાઈ કોક કરશે હો.
એમ કોઈ ન કરે આવા તો, આવા તો કોઈ ન કરે.
હા ફુલાજી, ઢોલાજી, હે ના, ભજન તમારું રેડી, એક નંબર ભજન છે. હા,
અમારા આ બધો આ કલાકારો બીજા છે, તબલા વાળા બીજા છોકરા બધા અમે હાસી તૈયાર કર્યા છે ભજન, બધી આખી રેન્જ અમારે આ ભજન.
તમારા છોકરા એક નંબર છે. ના હોય તો રેડી છે હેડો. અને હું આ કાયમ તમારે ભજન ગમે અહીંયા હશે મને ખાલી કહેજો, ભજન હું આવી જાય.
એમ
બસ આજથી ભજન ભજન ને ભજન. હવે આજથી ભજન ભજન ને ભજન.
પાણી બીજા હાલો, આપણે ભક્તન પાણી પાવો.
લે ભક્તો પાણી પીશો.
સેવા કરો, જરા સેવા કરો. પાણી ફેરવો. કર્યા માથે પાણી ફેરવો, કર્યા માથે.
પેલાને થોડો રોમરસ આલ દે.
<laughs> ફુલાજી પડ્યા ભાળો તો કરી. રોમરસ લેવા આયા છે. એમ રોમરસ આલો પરો થોડોક એ. હવે તમને.
હા, હા. લે, લે, રોમરસ હે, રોમરસ.
પીધો ને?
રોમરસ આયો.
પીધો?
હા, રોમરસ આયો.
કેવો લાગ્યો?
હાય. તું કહેતો તો લ્યા, રોમરસ મળશે લ્યા.
મળ્યો ને?
મળ્યો, મળ્યો.
ના.
ચમ બંધ થઈ ગયું બધું?
હે?
બધું બંધ ચમ થઈ ગયું છે?
હવે આ બધા કે ઊંઘવું છે, ઊંઘ આવે.
અલ્યા, રોમરસ આયો, રોમરસ આયો.
3 વાગ્યા.
3:30 વાગવા આયા.
અલ્યા, રોમરસ આયો.
લ્યો તો, રોમરસ આયો.
રોમરસ આયો.
લ્યો તો એક વાણી ગોબરી.
અલ્યા.
નરકું મું વગાડું, લે. એક વાણી ગાધો પરી?
રોમરસ આયો લ્યા.
આયો ને?
હા.
લ્યો તો.
હવે તમને ભજન યાદ આવશે.
હવે આવશે. એક વાણી ગોબરી.
એક વાણી ગોબરી લ્યો.
મને નહીં ફાવે હવે.
ચમ?
રોમરસ મારે તો પીવો વધારે. છે ગયો?
વધારે પીવો છે?
હોવે?
એ તો એક દાડે એટલો જ મળે. કાયમી ભજનમ છે ને, તો થોડો થોડો મળે.
એટલે કાયમી
તો રોમરસ તો રોમરસ તો આપીને પીવો મારે તો.
એક દાડે ન મળે. ભાઈ, આપણે એમ કરો, ભગવાનની આરતી કરો પરી હવે. આ ભજન છે.
હવે મારી વાત. હવે તો અમે હેડો હવે.
આમાં ટેમ થઈ ગયો.
હા, મોડું થાય.
હવે અમારે આરતી ઉતારો અમે. તમે તારે હેડો તો હાસવીને જાજો.
આવજો તો.
એમ?
તમારી વાત સાંભળો એક.
હા.
અમને ભજન તો આવડતા નથી.
હા.
પણ આવા નવા છે ને રોમરસ પાતા રહેજો.
પણ પીવા વાળા નથી, અમે તો રોમરસ પાવા તૈયાર છે, પણ
પીવા વાળા હું લાવ્યું. પીવા વાળા હું લાવ્યું હોય.
સારું, સારું, તો અમારે તો આ ભગવાન ઘણો આલે રોમરસ.
પાતા રહેજો, હો.
લે તો.
હેડો ફુલાજી.
લે હડો.
તમારે હેડવું ઉપરું છે?
રોમરસ પડ્યો છે?
ના, રોમરસ તો હવે કાલે.
હડો, એ તો ફેર આપે આવશે ને.
<laughs> ગોડા થઈ જાય, મોટ પડ્યો રોમરસ વાળો. હું તો જબરું.
તો રોમરસ હોય તો લાલો, હવે તો અમે પીવા મળશે હવે.
હડો, બીજે ફેર પાયું હું તમને.
કાલે આવજો,
કાલ વળી આવશે?
આવશે, હડો.
લે હડો તો.
લે આવજો તો.
લે આવજો. રોમરસ તો જાર કાઢો ને તાર મને કહેજો હો, થોડોક અવાજ.
આવી જવાનું. નરક વાગે ને.
આ રોમરસ મેઠો લાગ્યો પાછો, પાછો.
ભજન હેડતો હોય ને, હા. એ પહોંચી જવાનું. તમે મારે અહીંયા શું કે બીજે શું કે તમે તો ગામમાં ગમે અહીંયા ભજન વાગે હેડતો હોય ને, રોમરસ હોય જ.
એ રોમરસ હોય? ના.
100% તમને મળ્યો કે ન મળ્યો?
મને આજ મળ્યો હો.
આમ વિશ્વાસ હતો ને કે?
ના, મને નતો વિશ્વાસ. રોમરસ એટલે કહેવાય શું ખબર નથી પડી, પણ આજ મેઠો લાગ્યો.
મેઠો લાગ્યો ને?
હોય.
ભાઈ, તો ગમે એ ભજન વાપરો ને, એ પહોંચી જાજો, તમારું કલ્યાણ થઈ જશે.
હા. તો તમે ગમે તાર કહેશો, અમે આવશે ને ગામમાં ગામમાં મંજીરો વાગશે ને તંબુરો વાગશે, આપણે પહોંચી જશે.
કોઈ કહે કે ન કહે, હા. બસ, બસ.
રોમરસ પીવા.
લે, હારું.
લે આવજો હો.
હા.
એ હા, એ રોમ રોમ.